નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM GUJARATની યુટ્યુબ ચેનલમાં. અફઘાનિસ્તાનમાં ભૂકંપથી આઠસોથી વધુ લોકોના મોત, બે હજારથી વધુ ઘાયલ, મરણાંકનો વધવાની આશંકા. જી હા મિત્રો, પૂર્વના અફઘાનિસ્તાનમાં આવેલા છ પોઈન્ટ જીરો તીવ્રતાની ભૂકંપથી આઠસોથી વધુ લોકોના મોત થયા છે અને બસોથી વધુ ઘાયલ થયા છે. જે પ્રકારના અહેવાલ મળી રહ્યા છે તેને જોતા મરણાંક તથા ઘાયલોની સંખ્યા વધી રહી છે. જી હા મિત્રો, બાર હજાર લોકોને ભૂકંપની સીધી અસર પહોંચી છે. ભૂકંપનું કેન્દ્ર અફઘાનિસ્તાનમાં પાંચમા સૌથી મોટા શહેર જલાલાબાદથી સત્યાવીસ કિલોમીટર દૂરની સપાટીએ લગભગ દસ કિલોમીટર નીચું હતું. જી હા મિત્રો, વાત કરીએ તો મધ્યરાત્રિએ આવેલા આ ભૂકંપના કારણે માટી અને પથ્થરથી બનેલા ઘરો ધરાશાયી થયા હતા. જી હા મિત્રો, ભૂકંપના આંચકા લગભગ ચારસો કિલોમીટર દૂર પાકિસ્તાનની રાજધાની ઇસ્લામાબાદ સુધી અનુભવાયા હતા. ભૂકંપથી દૂર પર્વતીય વિસ્તારો પ્રભાવિત થયા હતા, જ્યાં મોબાઈલ સિગ્નલ કવરેજ મર્યાદિત છે અને ભૂસ્ખલનને કારણે રસ્તાઓ બંધ છે. જી હા મિત્રો, ઘાયલોને કાટમાળથી બચાવી રહ્યા છે અને હેલિકોપ્ટર દ્વારા સલામત સ્થળોથી લઈ જવામાં આવી રહ્યા છે અને બચી ગયેલા લોકોની શોધ ચાલુ છે. જી હા મિત્રો, આ આફત એવા સમયે આવી છે જ્યારે અફઘાનિસ્તાન પહેલેથી જ માનવતાવાદી કટોકટી સામનો કરી રહી છે. એક તરફ આંતરરાષ્ટ્રીય સહાય ભારે ઘટાડો થયો છે અને બીજી તરફ પડોશી દેશોનો મોટી સંખ્યામાં લોકોને પાછા મોકલાવી રહ્યા છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.